નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
અલકા કંટાળી ગઈ હતી. બધા એને એક જ પ્રશ્ન પૂછતા હતા, કેટલા દિવસ રહેવા આવી છું? આમ તો આ પ્રશ્ન સામાન્ય હતો, પણ અલકાને પ્રશ્ન પૂછનારા દુશ્મન જેવા લાગતા હતા. ક્યારેક તો કહેવાનું મન પણ થતું કે કહી દે, તમારે શું પંચાત, મારા પપ્પાનું ઘર છે, મને ફાવે એટલા દિવસ રહું. પણ એ કશો જ જવાબ આપતી નહીં. એ જાણતી હતી કે એની બહેનપણી સૌમ્યા પણ સાસરેથી પાછી આવી છે. આમ તો એ શહેરના બીજા છેડે રહેતી હતી, પરંતુ અલકાએ નક્કી કરેલું કે આજે એ સૌમ્યાને ત્યાં જશે. સૌમ્યા પણ સાસરેથી પાછી આવી હતી અને એને જ અલકાને કહેલું, હવે હું એ ઘરમાં પાછી જવાની નથી. સૌમ્યા એક જ એવી વ્યક્તિ છે કે જે એનું દુઃખ સમજી શકે, કારણ એને પણ એના સાસરે બહુ જ દુઃખ હતું. અલકાએ નક્કી કર્યું હતું કે ફોન કર્યા વગર જ એ સૌમ્યાને ત્યાં જશે. સૌમ્યા એને જોઈને કેટલી બધી ખુશ થશે. અમારા બંનેના નસીબ જ ખરાબ છે કે અમને સારા સાસરિયાના મળ્યા. મારા પપ્પા તો કહેતા હતા કે પૈસાની પથારીમાં આળોટીશ, ગમે તેટલા પૈસા વાપરીશ તો પણ કોઈ હિસાબ માંગનાર નથી. પપ્પાની વાત તો સાચી હતી, પણ પૈસા વાપરવા માટે પણ જીવનસાથીનો સાથ જોઈએ. પણ એને સમય જ ક્યાં હતો? અને સાથે આવે ત્યારે પણ એની સાથે શું વાત કરવાની? આવી ખબર હોત તો લગ્નની હા પણ ના કહે. એ કોલેજ જાય તો પણ કહે, સમયસર પાછી આવી જજે, હવે મમ્મીથી બહુ કામ નથી થતું, એવું હોય તો કોલેજથી છૂટીને ફોન કરજે, ડ્રાઈવર આવીને તને લઈ જશે. પોતે તો કોલેજના પગથિયા પણ ક્યાં ચડ્યો હતો. એ તો અલકાને કહેતો હતો, મારી ઈચ્છા ખૂબ જ ભણવાની હતી. પપ્પાનું અકાળે અવસાન થતાં ઘરની બધી જ જવાબદારી મારે માથે પડી. મારે મારા નાના ભાઈને ભણાવવાનો હતો. એની ઈચ્છા સીએ થવાની છે. ભણવામાં તો હોશિયાર છે, પરંતુ મારે એના માથે કોઈ જવાબદારી નાખવી નહોતી. ધંધો તો ખૂબ જ સારો ચાલતો હતો, પરંતુ ઘરની વ્યક્તિ ધ્યાન ના આપે તો ધંધામાં નુકસાન થાય. પણ મારી ઈચ્છા હું તારામાં જોઉં છું. એક ભણેલીમાં સો શિક્ષકની ગરજ ગરજ સારે.
મારે ક્યાં તારી પાસે નોકરી કરાવી છે? આપણા બાળકોને તું જ ભણાવજે, એમને સારા સંસ્કારી બનાવવાની જવાબદારી તારી. તું ખૂબ ભણીશ તો હું બાર ધોરણ પાસ થઈ ભણી ના શક્યો એ મારી અધૂરપ તારા દ્વારા પૂરી થઈ જશે. એટલે તો મેં તારા પપ્પાને કહેલું, લગ્ન બાદ પણ અલકા ભણવાનું ચાલુ રાખશે. અલકાને આ બધી વાતોમાં બહુ રસ ન હતો. કોલેજમાં મજાક મસ્કરી કરતા રહેવાનો પણ એક આનંદ હતો. એના પતિની વાતો તો સિનિયર સિટીઝન જેવી હતી, જેથી બંને વચ્ચેનું અંતર દિવસે દિવસે વધતું જ જતું હતું. અલકા તો એના ઘરની વાતો પણ કોલેજમાં કરતી. પરિણામ સ્વરૂપ બધા તેની મસ્કરી કરતા. એના મનમાં દ્રઢપણ એ વાત ઠસી ગઈ હતી કે એનો પતિ સાવ બોચીયો છે. ત્યારબાદ તો નાની નાની વાતોને મોટું સ્વરૂપ આપીને લડાઈ ઝઘડા કરવાનું ચાલુ કરી દીધો અને એક દિવસ એને પતિનું ઘર છોડી દીધું. જ્યારે એ પિયરમાં આવી ત્યારે એના મમ્મી પપ્પાએ કહ્યું કે તું શાંતિથી અહીં રહેજે, હજી અમે જીવીએ છીએ. હવે તો તારો નાનો ભાઈ પણ સારું કમાય છે, તને અહીં કોઈ જાતનું દુઃખ પડવાનું નથી. બધી બહેનપણીઓ વાત કરતી હોય તો થોડું વહેલું મોડું પણ થાય. હજી તો એની સાસુ એકદમ તંદુરસ્ત છે. એના હાથે પગે મહેંદી મૂકી છે કે મારી દીકરીને આવવાની રાહ જુએ. અલકાનો પતિ અલ્પેશ પણ એની માના જ ગુણગાન ગાયા કરે. જ્યારે મારી દીકરીને ખરીદી કરવા જવું હોય તો પૈસા આપીને છૂટો, સાથે ખરીદી કરવા પણ ના જાય. એને તો બસ એ ભલો અને એનો ધંધો ભલો. એવું જ હતું તો લગ્ન શા માટે કર્યું? અલકા તૈયાર થઈ સૌમ્યાને ઘેર જવા નીકળી, પણ સૌમ્યાને ઘેર તાળું હતું. બાજુવાળાએ કહ્યું સવારના ઘેર નથી. કહેતા હતા કે દીકરાના લગ્નની ખરીદી કરવાની છે. અલકા પાછી ફરી ત્યારે એના સાસુ તથા એનો પતિ ઘેર બેઠેલા. અલકાને જોતા જ બોલ્યા, બેટા અમે તને લેવા આવ્યા છીએ. અલકા ગુસ્સે થતા બોલી, પણ મારે એ ઘેર આવવું નથી. મારી જિંદગી શું? તમારો દીકરો આખો દિવસ એના ધંધામાં રચ્યો પચ્યો રહે છે. એક રજામાં એમ થાય કે ફરવા જઈએ ત્યારે પણ એ દુકાનનો સામાન ખરીદવાની ઓર્ડર આપવાનો હોય કે હિસાબ કિતાબ રાખવાના બેસી જાય.
રાત્રે પણ આવીને એટલા થાકી જાય કે મારી સાથે વાત કરવાને બદલે નસકોરા બોલાવતા હોય. હું આ વર્ષે એમ એ થઈ થઈ જઈશ. તમારો દીકરો તો માંડ માંડ બારમું પાસ છે. બેટા, આ વાતની ચોખવટ તો લગ્ન પહેલાં જ થઈ ગઈ હતી. એમ કંઈ તમને અંધારામાં તો રાખ્યા ન હતા. બીજું કે ધંધામાં ધ્યાન રાખવામાં ના આવે તો વર્ષો જૂનો ધંધો બંધ કરવાનો વખત આવે. મને કંઈ થાય કે હું બહાર ગામ જાઉં તો તને ઘરની રસોઈની પદ્ધતિ ખબર હોવી જ જોઈએ. ત્યાં જ અલકાના પપ્પા ત્રાડુક્યા, પણ મારી દીકરી તમારે ત્યાં નહીં આવે. છૂટાછેડાના કાગળ વકીલ પાસે તૈયાર કરાવી લીધા છે. તમે અહીં આવ્યા તે સારું કર્યું. હવે આવ્યા જ છો તો આ કાગળો ઉપર સહી કરીને જાઓ. અલકા ખુશ હતી. એને તો કોલેજ જીવનની મજા માણવી હતી. આ સમાચાર સૌ પ્રથમ સૌમ્યાએ આપવાનું વિચાર્યું. એને તો હતું કે હવે અને એ અને સૌમ્યા બહુ જ વાતો કરશે. સારું થયું કે સૌમ્યા પણ સાસરેથી પાછી આવી ગઈ છે. અલકાએ જ્યારે સૌમ્યાને ફોન કર્યો ત્યારે સૌમ્યાએ કહ્યું, હું મારા સાસરે છું અને આમ પણ હું તને મળવા આવી શકું એમ નથી. મારી તબિયત સારી નથી અને મારા સાસુ મને પથારીમાંથી ઉઠવા જ નથી દેતા. અલકા, મારા ઘરમાં બધા જ ખૂબ ખુશ છે. હું માસી બનવાની છું. મારા સાસુ મારી બહુ જ સંભાળ લે છે. હજી તો વાત ચાલુ હતી ને એના સાસુનો અવાજ સંભળાયો, તારી બહેનપણીને જ અહીં બોલાવી લે. અલકા સૌમ્યને ત્યાં પહોંચી ત્યારે એને પૂછીને લીધું કે તું પિયરથી પાછી કેમ આવી? અલકા, હું રિસાઈને આવી ત્યારે એકાદ દિવસ તો મમ્મી કંઈ બોલી નહીં, પરંતુ બીજા જ દિવસે મને કહી દીધું, તારી સાસુ એ જ તારી માં છે. હું પણ તને ગુસ્સે થઈ લડું છું. ક્યારેક તો ગુસ્સામાં તારી ઉપર હાથ પણ ઉપાડ્યો છે, ત્યારે તો તને કંઈ ખરાબ લાગતું ન હતું. એક વાત સમજી લે કે તને જે કંઈ કહે છે એ તારા સારા માટે કહે છે. એ તને કહેશે પણ કોઈને કંઈ કહેવા દેશે નહીં. હવે એ જ તારું ઘર છે. સાસુની સલાહથી વાંકું પાડી અહીં નહીં આવવાનું. તને મારઝૂડ કરતા નથી, પતિ તરફથી પણ કંઈ દુઃખ નથી, માટે તારે ત્યાં જ રહેવાનું છે. મારી મમ્મી મને અહીં મૂકવા આવી ત્યારે મેં ગુસ્સામાં નક્કી કરેલું કે હું મમ્મીને ત્યાં નહીં જાઉં, પણ જેમ જેમ દિવસો પસાર થતા ગયા એમ મને લાગ્યું કે મારી મમ્મી સાચી હતી, મારો પણ વાંક હતો. બીજા અર્થમાં કહું તો કદાચ મારામાં છોકરમત પણ હતી. પણ આજે મને સમજાય છે કે આજ મારું ઘર છે, હું અહીં સુખી છું. મારું માને તો તું પણ છૂટાછેડાનો વિચાર પડતો મૂકીને તારે ત્યાં જતી રહે. પરંતુ અલકા કઈ રીતે કહે કે મેં તો છૂટાછેડા લઈ લીધા. અલકા ઘેર આવી ત્યારે થોડી ઉદાસ હતી. એમાંય એના ફોઈ એના ઘેર આવીને બેઠા હતા. એ એના મમ્મીને કહી રહ્યા હતા કે તારે અલકાને સમજાવવી જોઈએ, તે બહુ મોટી ભૂલ કરી છે. એક સંસ્કારી ઘરની છોકરી મારા ધ્યાનમાં હતી. હું આપણા આશુતોષ માટે પૂછવા ગઈ. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું, જે ઘરમાં પરણેને દીકરી પાછી આવી હોય એ ઘરમાં મારી દીકરી ના આપું. અલકાને સૌમ્યાની વાત સાંભળીને થયું હતું કે કદાચ ખરેખર ઉતાવળ થઈ ગઈ કે શું, પણ અલ્પેશ ધંધામાં જ રચ્યો પચ્યો રહેતો હતો. એ તો ઠીક, ઉપરથી કહેતો હતો તું ખૂબ મહેનત કર, અત્યારે હરવા ફરવાના દિવસો છે, પણ ભણવાની વાતો કરે છે. જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ એને અલ્પેશ યાદ આવતો રહેતો હતો. નાના ભાઈના લગ્નની પણ જ્યાં વાત ચાલતી ત્યાં અલકા સાસરેથી પાછી આવી એ કારણે જ વાત અટકી પડતી. આખરે એક છૂટાછેડાવાળા પ્રિયાંક નામના છોકરાને પસંદ કરી એની સાથે લગ્ન તો ગોઠવી દીધા, પરંતુ લગ્ન બાદ પ્રિયંકે કહી દીધું કે મેં મારું ભણતર જોઈને જ તને પસંદ કરી છે. મેં કોલેજમાં તારી નોકરીની વાત કરી છે, ત્યાંના ટ્રસ્ટી આપણા સગા છે, ઇન્ટરવ્યૂની જરૂર નથી, પહેલી તારીખથી તારી નોકરી ચાલુ થઈ જશે. પણ તમારે મારી ઈચ્છા તો પૂછવી હતી. જો અલકા, મારા એકલાના પગારમાં ઘર ચાલી શકે એમ નથી. આ જમાનામાં બંને જણાએ કમાવવું જ પડે તો જ તમે સારી રીતે જીવી શકો. એટલે તો કહેવાય છે કે પતિ પત્ની એકબીજાના પૂરક છે. પતિ કે પત્નીમાં જે કંઈ અધૂરપ હોય તેને પૂર્ણ કરવાની હોય. અલકા, અધૂરપનું પણ એક સૌંદર્ય હોય છે. લોકો બીજના ચાંદની પૂજા કરે છે. પૂર્ણતા જ્યાં આવે ત્યાં પ્રગતિ અટકી જાય. ઈચ્છાઓ અધૂરી હોય તો એને પૂર્ણ કરવા પ્રયત્ન થાય. અડધા ખીલેલા ગુલાબનું સૌંદર્ય પણ આહલાદક હોય છે. લગ્નનો અર્થ જે છે કે બંનેમાં જે અધૂરપ છે એ એકબીજા મળીને પૂર્ણ કરવા પ્રયત્ન કરવો. જો કે અધૂરપ પણ આગવું મહત્વ ધરાવે છે. અલકાને લાગ્યું કે આ વાત એ થોડા સમય પહેલા સમજી શકશે શક્ય હોત તો આજે એ અલ્પેશ સાથે સુખી હોત.